RMCના TPO એમ.ડી. સાગઠિયાની સંપત્તિને લઈને વધુ એક માહિતી સામે આવી રહી છે. ભ્રષ્ટાચારની પોલ એ રીતે ખુલી છે કે એમ.ડી. સાગઠિયાના ભાઈના નામે વધુ એક સંપત્તિનો ખુલાસો થયો. ટ્વિન સ્ટારમાં નવમા માળે એક ઓફિસ આવેલી છે. TPO એમ.ડી. સાગઠિયાના ભાઈના નામે આ ઓફિસ છે. ઓફિસનું સરમુખત્યાર નામું સાગઠિયાના નામે હોવાનું ખુલવા પામ્યું છે. મહાનગરપાલિકાના વિવાદિત ટાઉન પ્લાનર ઓફિસર એમ.ડી. સાગઠિયા, તેમના ભાઈના નામે વધુ એક સંપત્તિ હોવાનું સામે આવ્યું. એક તરફ હજુ તો તેમની અન્ય સંપત્તિઓ જેનો ખુલાસો થયો છે, એ સંપત્તિ તેમણે કઈ રીતે વસાવી તેની તપાસ કરવાનું બાકી છે. આટલી સંપત્તિ તેમની પાસે કેવી રીતે આવી તે પણ એક સવાલ છે. તેવામાં વધુ એક સંપત્તિ તેમની પાસે હોવાનો ખુલાસો થયો. શહેરના ટ્વિન સ્ટારમાં નવમા માળે એક ઓફિસ આવેલી છે. ટાઉન પ્લાનર એમ.ડી. સાગઠિયાના ભાઈના નામે આ ઓફિસ છે. જો કે ઓફિસનું સરમુખત્યાર નામું જે છે તે એમ.ડી. સાગઠિયાના નામનું હોવાનું સામે આવ્યું છે. ઓફિસને લગતા જે કેટલાક દસ્તાવેજો છે તે સામે આવ્યા છે, જેમાં આ બાબત ખુલવા પામી છે. TPO એમ.ડી. સાગઠિયાની હાલના સમયે પૂછપરછ જે છે તે કરવામાં આવી છે. 14 દિવસના રિમાન્ડ પર છે તે અને ત્યારબાદ હવે વધુ કાર્યવાહી જ્યારે થઈ રહી છે ત્યારે વધુ સંપત્તિનો ખુલાસો તેમની પાસે હોવાનો પણ ખુલાસો થયો છે.